લોકોને ત્યાં સોસાયટી બને તો અમને કંઈ વાંધો ઓછો નથી.
અમારી માંગ પૂરી થઈ છે માટે
અમારી માંગ બધી પૂરી થઈ ગઈ છે.
કઈ જગ્યાનો વિવાદ હતો?
કાળકા માતા મંદિર road, R R S residency.
કાળકા માતા R S
અને આજે સમાધાન આવ્યું તેની માટે તમે આવેદનપત્ર આપવા આવ્યા, તો એમાં શું ઉલ્લેખ કર્યો તમે આજે?
એમાં જમીન છોડવાનું જે કીધું હતું એ લોકો જમીન છોડીને કામ કરવાના છે અને એ
અમે જમીન છોડવા છે, છોડીને ઘર
કોઈ.
રસ્તા પર હિન્દુ જે છ પ્લોટ છે તે હિન્દુને જ આપવાના છે અને ગાર્ડન છે એટલે કોઈ ઇસ્યુ નહીં આવતો એ બાજુ.
બધી શરત મંજૂર.
ઘણા સમયથી આ સિંધીવાડા વિસ્તારની અંદર એક જે રેસિડેન્શિયલ કોલોની બનવાની વાત હતી, એમાં એક વારંવાર આવેદનપત્ર સંસ્થાઓ દ્વારા આપવામાં આવતા, શું નિરાકરણ આવ્યું છે એનું? હવે
આને જે કારકા માતાની મંદિરની બાજુની અંદર જે જગ્યા હતી કે જે વિવાદ હતો એની શરૂઆત જ અમે કરેલી કે ભાઈ આ જે નજીકની અંદર જે મુસ્લિમ રેસિડેન્ટ ના બને, મદ્રેસા અને એવી ચર્ચાઓ થઈ, એટલે અમે એનો વિરોધ કર્યો હતો કે ભાઈ અહીં જગ્યાએ સ્થાનિક લોકોનો દ્વારા જ વિરોધ કરવામાં આવ્યો હતો. અને અમે એમની જોડે રહી અને અમને કીધું કે આ બાજુની અંદર જે અશાંતધારો લાગેલો છે, ઘણા બધા પ્રશ્નો ઊભા થયા હતા કે અહીં મુસ્લિમ રેસિડેન્ટ બને તો અહીં કારકા માતાનું મંદિર છે, તો કારકા માતાના મંદિરની અંદર જે મેળો ભરાય છે દર ચૈત્રી પૂનમે, એ મેળાની દખે જે આયોજન થતું હતું એની અંદર કોઈ શાંત મતલબ મેં એ ના થાય, વિવાદ ના થાય એટલા માટે વિરોધ કર્યો હતો સ્થાનિક લોકો દ્વારા.
હવે શું નિરાકરણ આવ્યું?
હવે અત્યારે જે માંગ હતી સ્થાનિક લોકોની અને ત્યાંના હિન્દુઓની, તમામ લોકોની માંગ એવી હતી કે અમને આ જો મંદિર માટે જો આટલી જગ્યા છોડી આપે અને આ જગ્યા છોડીને જો બનાવે તો અમને કોઈને વાંધો નથી, એ પહેલાંથી જ આ ચર્ચા કરવામાં આવતી હતી. અને આજે જે છેલ્લે એનું નિરાકરણ આવી ગયું છે, સ્થાનિક લોકો પણ જોડે છે, ત્યાંના હિન્દુઓ પણ જોડે છે અને એ લોકો દ્વારા નક્કી કરવામાં આવ્યું અને જે માલિક હતા એમને પણ નક્કી કર્યું કે ના હવે કંઈ વાંધો નહીં, આનું નિરાકરણ આપણે કરી નાખીએ, અને એમને સ્વીકારી લીધું કે હવે હવે આ જગ્યાની જે જગ્યા તમે કીધી એ પ્રમાણે અમે જગ્યા પણ છોડીશું, પ્લસ આ સાઈડના તમામ પ્લોટ અમે હિન્દુઓને જ આપીશું અને કોઈ હવે વિવાદ થાય એવો પ્રશ્ન ઊભો નહીં થવા દઈએ. પુષ્પરાજસિંહ ચૌહાણ.
આ સમાધાન થઈ ગયું છે એ માટે અમે કલેક્ટર કચેરી આવ્યા કે તેની વાત કરતા માટે હિન્દુઓનો ઘર બને અને મસ્જિદને મદ્રાસા ના બને એનો વિરોધ કર્યો હતો અમે હવે, એટલે એ લોકોનો માગ સ્વીકારી લીધી એ લોકોએ અને સમાધાન થઈ ગયું, તેના માટે આવેદનપત્ર આપવા આવ્યા.
એટલે મસ્જિદ બનાવવાનું છે એવું કોણે કીધું હતું?
એ લોકો બધી વાતો ચાલતી હતી લોકોની, હા, એટલે લોકોની વાતો ચાલે, ભલભલી વાતો ચાલતી હોય, એટલે તેના માટે આ લોકોને અમે માગ કરી હતી તેના રહી છે, એમની સ્વીકાર લીધી ને એમની જમીન એ લોકો છોડી આપવા એટલી અને પછી બનાવવાના છે.
વાતો ચાલતી.
એટલે આ બધા પબ તેના સ્થાનિક રહીશો છે તેને માટે અમે આવ્યા હતા, એટલે આપણે સામાજિક કાર્યકર્તા એટલે એમની માટે આવ્યા હતા.
આપણું નામ?
કીર્તનસિંહ પુરોહિત.